જય શ્રી કૃષ્ણ મિત્રો મારા રંગેલા ભાલની રસોઈમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવીશું ગુંદાનું શાક તો ઉનાળાની સિઝન આવી ગઈ છે અને અત્યારે ગુંદા પણ માર્કેટમાં સરળ રીતે મળી રહે છે તો આજે આપણે ગુંદાનું શાક બનાવવાનું છે આ રીતે મારી રીતે બનાવશો તો તમારું શાક ખૂબ જ ટેસ્ટી બનશે અને જરા પણ ચીકણું નહીં બને અને ગુંદાને ભરવાની ઝંઝાટ વગર પણ આ શાક એકદમ સરસ રીતે ફક્ત દસ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો તો ચાલો આપણે ગુંદાનું શાક બનાવવાની શરૂઆત કરી લઈએ તો અહીંયા મેં બસો પચાસ ગ્રામ ગુંદા લઈ લીધા છે તો અહીંયા આપણે ગુંદાને આપણે ડીટિયા સાથેથી અલગ કરી લઈશું ગુંદાને મેં સરસ રીતે બે પાણીથી ધોઈને સાફ કરી લીધા છે તો આ રીતે આપણે દાળા સાથેથી ગુંદાને આ રીતે અલગ કરી લઈશું તો ગુંદાને આપણે ડીટીયા તોડીને સાફ કરી લીધા છે તો હવે આપણે આમાંથી બીયા કાઢી લઈશું તો અહીંયા મેં પાટલો રાખી લીધો છે એની ઉપર આપણે આ રીતે ગુંદાને રાખીશું અને દસ્તાની મદદથી ઉપરથી પ્રેસ કરીને આ રીતે ગુંદાને ફોડી લઈશું અને આ રીતે આપણે છરીને મીઠાવાળી કરી લઈશું અને જે બીયાનો ભાગ હોય છે એને આપણે કાઢી લઈશું આ રીતે શરીરને મીઠાવાળી કરવાથી બીયાનો ભાગ સરળતાથી નીકળી જાય છે અને અંદર રહેલી ચીકાસ પણ આપણે શરીરની મદદથી આ રીતે કાઢી લઈશું આ રીતે બીજા ગુંદાને પણ આપણે સાફ કરી લઈશું તો આજ રીતે આપણે બધા ગુંદામાંથી ચીકાસ અને બીઓ બહાર કાઢી લઈશું તો આપણા બધા જ ગુંદામાંથી બીયા કાઢીને તૈયાર કરી લીધા છે તો હવે આ ગુંદાને આપણે બે ભાગમાં કટ કરી લઈશું તો આ રીતે આપણે ગુંદાને બે ભાગમાં કટ કરી લઈશું તો આ રીતે આપણે બધા ગુંદાને કટ કરી લેવાના છે ભર્યા વગર પણ આપણું ગુંદાનું શાક ભરેલા જેવું સ્વાદમાં બનીને તૈયાર થશે તો ગુંદાને આપણે કટ કરી લીધા છે તો હવે એને વઘારવાની તૈયારી કરી લઈએ તો અહીંયા મેં મોટી ચાર ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે તો સૌપ્રથમ પ્રથમ એમાં આપણે કાજુને ફ્રાય કરી લઈશું અહીંયા મેં આઠથી દસ કાજુના આ રીતે બે ભાગ કરી લીધા છે તો એને આપણે થોડાક ફ્રાય કરી લઈશું તો થોડાક ગુલાબી રંગના થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે તો આપણા કાજુ ગુલાબી રંગના થઈ ગયા છે તો આપણે એને કાઢી લઈશું તો હવે આ તેલમાં આપણે ગુંદાને ફ્રાય કરી લઈશું આપણા ગુંદા થોડાક સોફ્ટ થાય ત્યાં સુધી એને સાંતળી લઈશું તો આ રીતે આપણે એને હલાવતા જશું અને થોડાક સોફ્ટ થાય ત્યાં સુધી બે ત્રણ મિનિટ સુધી સાંચળી લઈશું તો બે થી ત્રણ મિનિટમાં ગુંદા આપણા પચાસ થી સાહીઠ ટકા જેટલા ચડી ગયા છે તો હવે એને આપણે એક કાઢી લઈશું હવે એ તેલમાં આપણે શાકનો વઘાર કરી લઈશું તો તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું તો આપણી રાઈ ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને ચપટી હિંગ એડ કરીશું હિંગ એડ કર્યા બાદ આપણે એમાં એક ઝીણી કાપેલી ડુંગળી એડ કરી લઈશું ડુંગળી ને આપણે આછા ગુલાબી રંગ ની થાય ત્યાં સુધી એને સાંકળી લેવાની છે તો આ રીતે હલાવી આપણે એને આછા ગુલાબી રંગ ની થાય ત્યાં સુધી એને સાંકળી લેશું તો આપણી ડુંગળી ગુલાબી કલર ની થઈ ગઈ છે તો હવે એમાં એક ચમચી જેટલું લસણ એડ કરી લઈશું લસણ ને મેં પીસીને ને લીધું છે ટમેટો કાપેલું એડ કરી દઈશું અને ટમાટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લઈશું હવે ટમેટા ને ડુંગળીમાં સરસ રીતે મિક્સ કર્યા બાદ આપણે એને ઢાંકી ને બે થી ત્રણ મિનિટ સુધી થવા દઈશું જેથી કરીને ટમેટા આપણા સોફ્ટ થઈ જાય તો બે થી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા ટમાટા સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે તો ટ્રેક ગ્રેવી ને આપણે થોડી એક બાજુ લઈ લેશું અને તેલમાં બે ચમચી ચણાનો લોટ શેકી લઈશું જેથી કરીને આપણે ગ્રેવી પણ કટ બને અને ભર્યા વગર પણ ભરેલા તો થોડી જ વારમાં આપણો લોટ સરસ રીતે શેકાઈ ગયો છે તો હવે ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે મસાલા એડ કરી લઈશું

આપડા મસાલા સરસ રીતે તેલમાં સંતળાઈ ગયા છે તો હવે એમાં આપણે ફ્રાય કરેલા ગુંદા એડ કરી દઈશું અને ગ્રેવી માં સરસ રીતે મિક્સ કરી લઈશું

હવે આને આપણે ઢાંકણ ઢાંકીને ચાર થી પાંચ મિનિટ સુધી થવા દઈશું જેથી કરીને ગુંદામાં આપણો ગ્રેવીનો સ્વાદ સરસ રીતે બેસી જાય તો ત્રણ થી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો તમે જોઈ શકો છો આપણા શાકમાંથી સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે અને ગુંદા પણ આપણા સરસ રીતે ચડી ગયા છે તો હવે આમાં આપણે ફ્રાય કરેલા કાજુ એડ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું કાજુ મિક્સ કર્યા બાદ આપણે એમાં કોથમીર એડ કરીશું અને ગેસને બંધ કરી લઈશું તો તૈયાર છે આપણું ગુંદાનું શાક તો હવે એક આપણે ડીશમાં સર્વ કરી લઈશું આપણું સરસ મજાનું ગરમા ગરમ ગુંદાનું શાક આવશે તો તૈયાર છે આપણું સરસ મજાનું કાજુ ગુંદાનું શાક જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને ને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો